સુરતના મહિધરપુરા ખાતે આવેલ સોમા આંગડિયા પેઢી સાથે ચાલીસ લાખની ઠગાઈ આચરનાર ત્રણ ઠગોને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી ઓગણીસ લાખથી વધુની મત્તા કબજે કરી છે.
ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ મહિધરપુરા ખાતે આવેલા ભવાની વડની સોમા આંગડિયા પેઢીના સંચાલકને વિશ્વાસમાં લઈ ચાલીસ લાખ મુંબઈ ખાતે મોકલી ઠગાઈ આચરાઈ હોવાનું ફરિયાદ નોંધાતા ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી લાખો રૂપિયાની ઠગાઈ આચરનાર દર્શનસિંહ ઉર્ફે નરેન્દ્રસિંહ રાજપુરોહિત, દલપતસિંહ વાઘેલા તથા મોહનસિંહ ઉર્ફે ગુણેશસિંહ રાજપુરોહિતને ઝડપી પાડી તેની પાસેથી ઓગણીસ લાખ નેવું હજાર તથા બલેનો મોટરકાર અને મોબાઈલ ફોન મળી ચોવીસ લાખથી વધુની મત્તા કબ્જે કરી હતી.
એક ત્રણ બે હજાર બાવીસના શિવરાત્રિના દિવસે સાંજે પ્રતિભા ડાઇંગના મિલના માલિક ઉપર એક WhatsApp કોલ આવે છે અને સામેવાળી વ્યક્તિ બાંગર સિમેન્ટના માલિક બોલે છે આવું જણાવી અને પોતાને અર્જન્ટ બોમ્બેની અંદર ચાલીસ લાખ રૂપિયાની જરૂરિયાત છે અને હમણાં જ મારો માણસ આવી એક કલાકમાં તમારી ફેક્ટરી ઉપર ચાલીસ લાખ પહોંચાડી દેશે, આવી વાત કરતાં પ્રતિભા ડાઇંગ અને બાંગર સિમેન્ટ આ લોકો એક જ સમાજના હોય અને અંગત રીતે પરિચિત હોય, જેથી કરીને તાત્કાલિક એના મેનેજર મારફતે ચાલીસ લાખ રૂપિયા આંગળીયા દ્વારા મોકલાઈ આપે છે. ત્યારબાદ બંને વચ્ચે વાતચીત થતાં ખબર પડે છે કે આવા પૈસા કોઈ એને મંગાવેલા જ નથી. જેથી ખબર પડતા સામે જે ફોન જે નંબર ઉપરથી ફોન આવે છે એના ઉપર ફોન કરતા ફોન સ્વિચ ઓફ આવે છે. જ્યારે પૈસા આપનાર આવનાર હતો એનો પણ ફોન સ્વિચ ઓફ આવે છે અને પોતાને આ મોટું ફ્રોડ થઈ ગયેલાનું જણાઈ આવતા મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તથા ઉચ્ચ સિનિયર ઓફિસરનાઓને જાણ કરતા આ કામે તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચને વર્કઆઉટમાં લગાવવાની મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તરફથી સૂચના આપવામાં આવેલી હતી. આ આખું જે સ્કેન્ડલ છે એ જોતા આ એક મોટ એક અલગ પ્રકારની મોડસ ઓપરેન્ડી હોય અને એની અંદર ઘણા બધા બીજા પણ ભોગ બનનાર મળી આવવાની શક્યતા હોય, એને લઈને પીએસઆઈ ડીએમ રાઠોડ અને એની ટીમને આ ગુનાના કામે વર્કઆઉટ લગાડવામાં આવેલ હતા. જે ગઈકાલે ડીએમ રાઠોડ અને એની ટીમને એક સ્પષ્ટ અને સૂચના મળેલી હતી કે દશરથસિંહ કરીને છે એક દલપતસિંહ, દશરથસિંહ રાજપુરોહિત છે, દલપતસિંહ વાઘેલા અને એક મોહનસિંહ, આ નામના ઈસમો એક બલેનો ગાડી લઈને પૂણા વિસ્તારમાંથી પસાર થનાર છે અને એ લોકો આની અંદર ઇન્વોલ્વ છે. આવી હકીકત મળતા તાત્કાલિક એમને કોર્ડન કરી પકડી પાડવામાં આવે છે. એની એની અંગઝડતીમાંથી નેવું ઓગણીસ લાખથી ઉપરની કેશ પોલીસને મળી આવેલ છે અને એની વિગતવારનું ઇન્ટ્રોગેશન કરતાં પોતે આવું ચીટિંગ કરેલાનું કબૂલાત કરેલ છે. દશરથસિંહ, દલપતસિંહ અને મોહનસિંહ આ અને તેમજ બીજા અન્ય આરોપીઓ જે હજી પકડવાના બાકી છે. આ લોકોની એક ગેંગ કામ કરે છે જે ખાસ કરીને સિરોહી અને ઝાલોદ રાજસ્થાનના એ લોકોના વતની છે અને ત્યાંથી આ ઓપરેટ કરે છે. આ લોકોની એમો એવી હોય છે કે ગૂગલ ઉપરથી કોઈ પણ એક સમાજની ડિક્શનરી છે એ ડાઉનલોડ કરી લે છે. એ એ ડિક્શનરીની અંદર જે ઉદ્યોગપતિઓ છે, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે, એ લોકોને એ લોકો ટાર્ગેટ કરતા હોય છે અને એની અંદર સામેવાળો બીજો એક ઉદ્યોગપતિ છે એમને કોલ કરે છે, એના નામથી કોલ કરાવે કરે છે અને ટ્રુ કોલરમાં એ ઉદ્યોગપતિનું નામ સેટ કરી આપે છે, જેથી કરીને જેના પર ફોન આવે છે એમને એવો જ અહેસાસ થાય છે કે એ રિયલમાં ફોન છે અને પછી પૈસાની ડિમાન્ડ કરે છે. તરત જ સામે એક બીજું એક માણસ એને ઊભો રાખ્યો હોય છે, એનો ફોન જાય છે કે હું તમને અડધો કલાકની અંદર પૈસા પહોંચાડી દઉં છું અને અત્યારે ટ્રાફિકમાં છું, આવું એ વાતચીતમાં રાખે છે. જ્યારે દિલ્હી અને બોમ્બે આવા ટાર્ગેટ ઉપર પૈસા મંગાવે છે, જ્યાં એ ગેંગનો એક માણસ એડવાન્સમાં પહેલેથી જ હાજર હોય છે અને ત્યાંથી પૈસા રિસીવ કરી બધા માણસો એના ફોન બંધ કરી આપે છે. હાલમાં જે દશરથસિંહ છે એના અસંખ્ય ગુનાઓ, મોટો હિસ્ટ્રી શીટર છે, એના અસંખ્ય ગુનાઓ નોંધાયેલ છે, એ પકડાયેલ છે. એનું કાર્યક્ષેત્ર મોસ્ટ ઓફ છે એ બોમ્બે રહેલું છે અને સુરત શહેરના પુણા વિસ્તાર તથા અન્ય વિસ્તારોમાં પણ ગુનાઓ દાખલ થયેલ છે. હાલ ત્રણ વ્યક્તિ દશરથસિંહ, દલપતસિંહ અને મોહનસિંહ, આ ત્રણ વ્યક્તિને એરેસ્ટ કરવામાં આવ્યા છે. એની રિમાન્ડની પ્રોસિજર આજે ચાલુ કરવામાં આવનાર છે અને મુદ્દામાલની અંદર છે એ ઓગણીસ લાખ ઉપરનો કેશ અને એક બલેનો ગાડી એ કબજે કરવામાં આવેલી છે. આની અંદર વધુ ગુનાઓ નીકળવાની શક્યતા છે. એને લઈને કસ્ટોડિયલ રિમાન્ડ દરમિયાન એની વિગતવાર પૂછપરછ કરવામાં આવનાર છે.
ઝડપાયેલા રીઢાઓમાં દર્શનસિંહ અગાઉ મુંબઈ ખાતે ઠગાઈ, અપહરણ, નોકરચોરી સહિતના ગુનામાં ઝડપાઈ ચૂક્યો હોવાની કબૂલાત કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.